હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. પાલકની ભાજી એટલે કે પાલકનું શાક તો તમે ઘણીવાર બનાવતા હશો, પણ શું તમે ક્યારેય લસુની પાલકનું શાક બનાવ્યું છે? આ લસુની પાલકનું શાક ખાવાની ખૂબ જ મજા પડે છે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ.
lehsuni palak બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં 300થી 350 ગ્રામ જેટલી સાફ કરેલી પાલક લઈ લીધી છે. હવે આ પાલકને ઝીણી સમારી લેશું. હવે આ ઝીણી સમારેલી પાલકને બ્લાન્ચ કરી લેશું. તો તેના માટે અહીંયા મેં એક વાસણમાં પાણી ઉકાળી લીધું છે. તે પાણીમાં ઝીણી સમારેલી પાલકને ઉમેરી દેશું. તેને પાણીમાં સરસ રીતે મિક્સ કરી લઈ પાલકને 1 મિનિટ માટે ગરમ પાણીમાં પકાવીશું. અહીંયા આપણે પાલકને પૂરી નથી પકાવવાની, તેને બ્લાન્ચ કરવાની છે. આ રીતે પાલકને બ્લાન્ચ કરવાથી તેનો ગ્રીન કલર મસ્ત એન્હાન્સ થાય છે. 1 મિનિટ પછી અહીંયા જોઈ શકાય છે કે પાલક થોડી સોફ્ટ થઈ ગઈ છે અને તેનો મસ્ત ગ્રીન કલર પણ આવી ગયો છે. તો હવે પાલકને ઝારા વડે પાણીમાંથી અલગ કાઢીને એક પ્લેટમાં લઈ લેશું. અહીંયા જો તમને એવું લાગે કે પાલક વધારે પાકી ગઈ છે તો તેને ગરમ પાણીમાંથી કાઢીને ફટાફટ બરફવાળા ઠંડા પાણીમાં કાઢવું, જેથી કરીને તેની કુકિંગ પ્રોસેસ અટકી જાય. બધી પાલકને પાણીમાંથી કાઢી લીધા પછી હવે શાકના વઘાર માટે એક વાસણમાં 1.5થી 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ટીસ્પૂન જેટલું આખું જીરું અને 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું. જીરું સરસથી સંતળાઈ જાય ત્યાર પછી તેમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું ઝીણું સમારેલું લસણ ઉમેરીશું. અહીંયા લસણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો. હવે આ લસણ ગોલ્ડન બ્રાઉન કલર જેવું થાય ત્યાં સુધી તેને સાંતળીશું. લસણ ગોલ્ડન બ્રાઉન કલર જેવું થવા લાગે એટલે તેમાં એક ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીને સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી ડુંગળીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી તેને પકાવીશું. આ રીતે ડુંગળીનો થોડો ગોલ્ડન કલર થવા લાગે એટલે તેમાં 1થી 1.5 ટીસ્પૂન જેટલું ખમણેલું આદું ઉમેરીશું અને તેને સરસ રીતે મિક્સ કરી એકાદ મિનિટ માટે સાતળી લેશું. 1 મિનિટ પછી તેમાં અડધી ટીસ્પૂન જેટલું હળદર પાવડર, 1થી 1.5 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર અને 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને આ બધા જ મસાલાને સરસથી મિક્સ કરીને અડધા મિનિટ જેવું સાતળી લેશું. અડધા મિનિટ જેવું મસાલાને સાતળ્યા પછી તેમાં એક મીડિયમ સાઇઝના ટમેટાને ઝીણું સમારીને ઉમેરી દેશું અને ટમેટું પાકે ત્યાં સુધી કૂક કરીશું.
ટમેટાં પાકતા હોય ત્યારે 2 ટેબલ સ્પૂન શેકેલો ચણાનો લોટ અને 2 ટેબલ સ્પૂન મગફળીના બિયા લઈ બંનેને ભેગા કરીને તેનો એક પાવડર બનાવી લેશું. ત્યાર પછી તેમાં 3થી 4 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીને પાવડરમાં સરસથી મિક્સ કરી આ રીતે તેની એક સ્મૂથ પેસ્ટ તૈયાર કરીશું અને હવે આ પેસ્ટને અત્યારે સાઈડમાં રાખી દઈશું. હવે ટમેટાને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે ટમેટાં સરસથી પાકી ગયા છે. તો હવે તેમાં બ્લાન્ચ કરેલી ઝીણી સમારેલી પાલક ઉમેરીશું અને તેની સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈશું. બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ પાલકને પકાવી લેશું. અહીંયા પાલક જેમ પાકશે તેમ તેમાંથી પાણી છૂટું પડશે. અહીંયા એક્સ્ટ્રા કોઈ પણ જાતનું પાણી ઉમેરવાની જરૂર નથી, કેમ કે પાલકની ભાજી એક એવી ભાજી છે કે જેમાં પુષ્કળ માત્રામાં પાણી રહેલું હોય છે, એટલે કૂક થતી સમયે તેમાંથી બહુ બધું પાણી છૂટું પડે છે. હવે અહીંયા જોઈ શકાય છે કે પાલક સરસથી પાકી ગઈ છે. તો હવે તેમાં 8થી 10 દાણા ખાંડના ઉમેરીશું. આ રીતે ખાંડ ઉમેરવાથી ભાજીનો ટેસ્ટ સરસ આવે છે અને તેમાં ગળાશ પણ નથી આવતી. અને ત્યાર પછી તેમાં આપણે ચણાના લોટ અને માંડવીના દાણાની જે પેસ્ટ બનાવીને તૈયાર કરી હતી તે ઉમેરીશું. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ શાકમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી સતત ચમચા વડે હલાવતા હલાવતા મીડિયમ ફ્લેમ ઉપર શાકને પકાવીશું. શાક પાકે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. હવે અહીંયા જોઈ શકાય છે કે શાકમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે શાકને થોડું ક્રીમી બનાવવા માટે તેમાં 2 ટેબલ સ્પૂન જેટલું દહીં ઉમેરીશું અને તેને સરસથી મિક્સ કરી લઈશું. અહીંયા દહીં ઉમેરવું ઓપ્શનલ છે, તેને તમે સ્કીપ પણ કરી શકો છો અને બને ત્યાં સુધી મોળું દહીં જ લેવું. દહીંને સરસથી મિક્સ કરી લીધા પછી તેને સતત ચમચા વડે હલાવતા હલાવતા 1.5થી 2 મિનિટ માટે હાઈ ફ્લેમ ઉપર પકાવીશું. દોઢેક મિનિટ જેવું શાકને પકાવ્યા પછી આપણું આ લસુની પાલકનું શાક તૈયાર છે. જોઈ શકાય છે કે આ શાક કેટલું મસ્ત બન્યું છે. પણ હજી શાકને વધારે ટેસ્ટી બનાવવા માટે શાકમાં એક તડકો તો બને જ. તો ચાલો હવે શાકના તડકાની તૈયારી કરીએ. તો તેના માટે અહીંયા મેં એક વઘારિયામાં થોડું તેલ ગરમ મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેમાં અડધી ટીસ્પૂન જેટલું આખું જીરું ઉમેરીશું.
જીરું સંતળાઈ જાય પછી તેમાં ચપટી હિંગ અને 1થી 1.5 ટીસ્પૂન જેટલી ઝીણી સમારેલી લસણની કળી ઉમેરીને તેને ગોલ્ડન બ્રાઉન કલર જેવી થાય ત્યાં સુધી સાતડીશું. લસણનો કલર ચેન્જ થાય એટલે તેમાં 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીને તેને સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી આ ગરમા ગરમ તડકાને શાકમાં ઉપર ઉમેરીને શાકમાં સરસથી મિક્સ કરી લેશું. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ લસુની પાલકના શાકને સર્વિંગ પ્લેટમાં લઈ ઉપરથી ફરી થોડો તડકો ઉમેરીને રોટલી, રોટલા અથવા તો ભાખરી સાથે સર્વ કરીશું. તમે પણ આ લસુની પાલકનું શાક એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you so much.